બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. જસ તે ગાવું જમુને સનાને, ધરું તે મનમાં ધ્યાન. સોરઠમાં હે કૃપા કરી આપ્યા તે અઢળક દાન. પરમ મંડપ રચ્યો મારે વાલ મેને, સોરઠ સરસ ચોકી ધામ. વૈષ્ણવ આવ્યા વલવી મળ્યા તે ઠામો ઠામ. એહના મનની વૃત્તિ જોવા કર્યો તે એક ઉપાય. અસુરને મન ઉપજ્યું જોવા તે જાસું ત્યાંય. દેસાઈ દ્વારકાદાસને તેડાવી પૂછી વાત, આ બેટી કોણ ગુસાઈના, કોણ છે એહુના તાત? ત્યારે મથુરાદાસ બોલિયા, સુણો ને સાહેબ વાત, જેણે આવી કહ્યું તમોને તેને તે લઈ જાઓ સાથ. આતુર થઈને ઉઠ્યો, સેના તે લીધી સાથ. જૂનેગઢથી વડાલ આવતા થઈ છે અચરજ વાત. મહારાજે શ્રવણે સાંભળ્યું એનો સિયોરે કરવો ઉપાય. વૈષ્ણવ તો આતુર થયા સઘળા તે નાસી જાય. જેને ઠાકરજીનો વિશ્વાસ ન હોય એ નાસી જાય. પ્રાણનાથે કોપ કીધો, ઊંચું જોયું આકાશ. સુરપતિ આવ્યો આકડો, મન ધરી ઘણો રે ઉલ્લાસ. આજ્ઞા તે આપી ઇન્દ્રને, વરસાવો બારે મેઘ. પવન વેગે મોકલો, ઉડે તે અતિ ઘણી ખેવ. કોટિક ઉડે કાંકરા, વાગે તે વદન મોજાર. આંખું તે કોઈની નવ ઉઘડે, વિસ્મય થયો તેણી વાર. ગગન ગાજે અતિ ઘણા, ચૌદસ ચડિયા નીર. દિનકર તો દિશે નહીં, વાદળ ઘોર ગંભીર. ચૌદસે ધનુષ્ય તાણિયા, લીલા ને પીળા રંગ. રેખા રાતી સરસ સોહે, આભા અતિ સૂચન.
થઈ ઘટા ઘન વીજળી વરસે તે ઘોરમ ઘોર. આકુળ વ્યાકુળ થઈ રહ્યા, કોઈનું ન ચાલે જોર. ભર્યા તે જલ સ્થલ ઠોર ઠોરે, નદીએ તે ચાલ્યા પૂર. હાથી તે જઈ નીસર્યો મજે વડી હજૂર. ફેરી રૂખમા ખાનને પૂછ્યું, આ કહો ને કીયું ગામ? લશ્કર તો તણાઈ ગયું, આ ઉનકો છે કામ. ફેરી જૂનાગઢ આવ્યો, મનમાં તે પામ્યો ત્રાસ. દેસાઈ દ્વારકાદાસને કહે, જાવ ઉનકી પાસ. મહારાજને માણસ મોકલ્યું, તમે વેલા પધારો ને નાથ. ઓડાળથી ચોકીએ આવતા વૈષ્ણવ સઘળા સાથ. મહારાજ શ્રી જમુનેશને અસુર લાગ્યો પાય. આ પ્રાગટનું બળ શું કહું, ઉપમા તે બરની ન જાય. દ્વારકાદાસને સામળ સોય બાલકૃષ્ણ ગોકુલદાસ. જાનીને હરબાઈ સંગ સોહે, સર્વેની વાલે પૂરી આસ. જસ તે ગાવું જમુનેશનાને ધરું તે મનમાં ધ્યાન. સોરઠમાં હે કૃપા કરી આપ્યા તે અઢળક દાન. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.